દર્શક મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. તારીખ 14, તારીખ 15/6/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. વરિયાળીના ભાવ ઊંચામાં હજી 1465 રૂપિયા પડ્યા છે, કારણ કે એનાથી સુપર માર હતો નહીં એક હજી. જોઈ લો, હરાજી ચાલુ છે. વાહન ટોટલ વાહનની આવક છે 20થી 25 વાહનની આવક છે. આપણે 10-15 વાહનની હરાજી ઉતારીને પછી તમને ભાવ કેવી છે, તો ચાલો હરાજીના ભાવ જોઈ લઈએ. ઊંચામાં 1465, બજાર એવા ને એવા જ છે. જનરલ બજાર છે 900થી માંડીને 1250, 1300.
એ 5 10 15 20 25 30 35 40 45 50 એ 55 60 65 70 75 80 85 90 95 1400 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 65 રૂપિયા ભાઈ. એ 1405 રૂપિયામાં કર ભાઈ સરદાર.
1465,
કોઈ ન સંભળાવતો કે તારું પેમેન્ટ વહેલું મોટ કેટલી વાર રાખ્યું?
એ 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300 રૂપિયા ભાઈ, 1300 રૂપિયા.
જોઈ લીધું હોય તો
એ 1300, 1300.
એમ હામ હામું જ હોય બધું.
એ 1300 રૂપિયા ભાઈ, 1300 ભાઈ.
હાલો લ્યો.
હાલ 1300 રૂપિયા.
એ શું મેં કોને એકદમ પતી જાય ઊંચા થઈને ઊંધા થઈને આવ્યો.
હાલો 1200 ભાઈ, ઊંધા.
અરે કલર વાળું છે.
1201 તો મસરા માથે હવે એક આંકવો છે, પાંચ પાંચ માં મરી ગયા.
એ 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 75 55 1300. હાલો 1300. એ 5 10 15 20 25 30 35 40 35 રૂપિયા. એ 35, એ 35 રૂપિયા, 35 રૂપિયા ભાઈ.
સરદાર
1335 સરદાર.
1335,
ત્યાંના 12 50 12 50 12 50 12 50. એ 12 50 ગ્રીન પેરોટ જોઈએ. એ પેરોટ જોઈ ગયો, પેરોટ જોઈ ગયો, પેરોટ જોઈ ગયો. એ 12 50 12 50. એ 55 60 60 રૂપિયા 12 60 ભાઈ બોલો ત્યારે ભાઈ. 12 60 12 60 70 62 રૂપિયા 1300. એ 1300 રૂપિયા, એ 1300 રૂપિયા 5 5. એ 1305.
1305 ત્યાં લીધે.
એ 1305 રૂપિયા, 5 રૂપિયા, 5 રૂપિયા, 5 રૂપિયા, 5 રૂપિયા. જાઓ તો ને 10 10 15 20 30 25 રૂપિયા, 25 રૂપિયામાં.
1325 રૂપિયા, 1325.
એ 900 રૂપિયા, 900 રૂપિયા, 900 રૂપિયા ભાઈ.
કોણ છે લા?
એ 900,
ચીઠી લાવો દલાલ.
ચીઠી લઈ લે, ચીઠી લઈ લે.
એ 900 ભાઈ. બોલ ને તું વેચે 1200.
સારું છે. પેન્ટિંગ તો પેલા નો વેચવી હોય તો.
એ 900 રૂપિયા ભાઈ.
દલાલ નથી.
એટલે કોણ છે?
કોનામાં છે?
કોનામાં છે?
એ 900 રૂપિયા રમેશભાઈ
આપો સીટી આપો, હાલો સહી કરજો આમાં કઈ લખી નાખે.
એ રમેશભાઈ 900 રૂપિયા.
હાલો સહી મારો, હાલો.
800 રાખો ને પણ કોઈ નો હોય હવા છે.
હાલો 800 રે હોની મોબાઈલ લઈ જાઓ 20 30 50 એ 55 8 5 70 75 75 75 900. એ 900 8 900 5 5. હાલ 905. હાલ 905.
હું ભાવશે પ્રતીક?
એ 905 છે, બોલો તારે દેવકૃપા.
એક જ ધારો સુપર માલ ભાઈ.
એ 905 ભાઈ, 905. એ 10 15 20 25 30 35 40 45 50 55 60 62. એ 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 ને 5.
ના ના, ભલે. શું નામ લખે પાટિયા?
આ ભાટિયા નામ શું લખે?
સરદાર કરો.
વિવેક ટ્રેડિંગ કરી નાખો.
કેટલા થયા વલ્લભભાઈ?
એ 13 50 13 50 13 50 એ 13 50 રમેશ.
1005 સરદાર.
1005 ભૂક્કા વાળો માલ છે.
હાલો થોડી બોલિંગ.
હિતેશભાઈ બને.
1300 રૂપિયા, 50, 1300, 1300 કે
અને 53 નંબર ઢગલો વરિયાળીમાં આવે. અને એક અહીંયા ઊભું આવે. યા શોખે રાખજો નહીં પૂછે એને.
હાર 1300 કા રમેશભાઈ. હે ચાલ આપો, બોલિંગ નાખતો જતો હોય.
આ પેલા 1200 ખરા.
1200 થી આખું, 1200 થી. એ 1200 ભાઈ, ભાઈ મોબાઈલ લઈ લો ફટાફટ. એ 1200,
આમે મર્યા, આમે મર્યા.
એ 1200 રૂપિયા, 1200 રૂપિયા, 1200.
હાલો, શું વહી ગયા પછી ન બોલવાય તો.
હા, એ 5 10 15 20 25 30 35 40 45 50. એ 55 60 5 5 એ 5 70 75 80 રૂપિયા, 80 રૂપિયા, 80 રૂપિયા.
ભાઈ,
1280 રૂપિયા અનિલ.
1280.
એ 1000 50 1000 50 1000 50 1000 50 1000. 1000 ને 50 રૂપિયા જોર.
હાલો હાલો
1050, 1050, 1050 ભાઈ. એ 1050, 1050.
હાલો
એ 55 60 62 70 75 પંચાવન 75 5 10 15 20 25 30 35 40 50 55 60 62 70 75 પંચ્યાસી.
જગાભાઈ ચોરવીરા. હાલો
એ 85,
હાલો,
એ 85 90 95 1205 10 15 20 25 30 35 એ 5 12 35 40 45 50 50 રૂપિયા. એ 12 50.
1250 રૂપિયા, 1250.
સહી કરો છો?
ના ના, હરાજીમાં હોય.
એ 12 50 12 50 12 50 12 50. એ 12 50 12 50 12 50. એ 12
બોલો દાદા,
એ 12 50 માં.
200 રૂપિયા નીકળી ગયા.
એ 12 50 12 50 જવા દો. એ 55 60 62 70 75 75 12 75 ભાઈ.
તમારો ફોન આવ્યો હતો.
એ 12 75 રમેશભાઈ. એ 12 75 12 75.
બરાબર. 1275, 1275.